આ ખેતરમાં કોઈ દેખાડા ખાવા નહીં અને ખેતરમાં મેકલ મેકલ કરે. હોક ચાલે ચાલ લઈ જતો એના કરતા આવો ખાવા બચારી. આખો દાડી ઓટા માર માર મરાય કરે, એના કરતા મને તો ઊંઘવા દે. લે એવું જા દે. મારું સપનું કઈ હતું ડોગ લાવવાનું. મારા કાકો એ લઈ આવતો નહીં. મારા કાકાને જઈને કહેવું જ પડશે, લાવવું જ છે, નકર કોક હાથ ના કરે. મો ડોગ તો લાવવું જ છે. મારા ચોકી કરવાનું થાય એના કરતા ડોગ લાવી દે સારું નહીં.
वो रमेश एकदम पागल है। खेतर में वराफ हो गया है, लेकिन वो ट्रैक्टर लाके वो खेतर में शरावता नहीं है। लेकिन मेरा बच्चा भी कितने टाइम से खेत में गया है, उसको वराफ देखने के लिए बोला था, लेकिन वो साल अभी मैं मुझे जाकर देखना पड़ेगा वो क्या करता है।
અલે આ કાકા શું હેડે?
અલ્યા અહીંયા મારી વાત વાપર, તું ખેતરમાં તા ખાલી શું કરતો તો લ્યા?
હા, ખેતરમાં કોઈ નહીં જઈને આવ્યો.
તે એમને હું જોયું તું એ કન જઈને
હું જોયું તો ખેતર જોયું.
એટલે આમ ટ્રેક્ટર બેક્ટર ફરે એવું હોય કે પછી ખાલી ખાલી હું ઓટો મારીને આવ્યો તું યાર?
અલે આ કાકા હજુ તો વરાપે નહીં થયું.
નહીં થયું તો તાન એ જોવાનું તું મેન બરોબર.
ના
હવે તને બીજું બધું બરોબર છે ને?
હોવા
તને હું કરશું કે?
હવે અને તમે શું આ ગીત ગાતા ગાતા હતા, કોક કહેતા હતા?
હા, એ તો ગીત નતું ગાયો, આ રમેશ ગોવાદો હોય ને એની વાત કરી હતી. હવે આપણે રમેશની માથાકૂટ નહીં કરવાની, એ તો ગોવાદો જ છે. હવે બોલ, હું કહું તને, હવે બીજું બધું ઓકે હે ને?
હોવા
તો હું નીકળું ઘર હમો.
પછી આ કાકા એક વાત કહું, મારે એક ડોગ લાવવાનો હ.
હાલે કે અહીંયા ડોગ ડોગ એટલે હું લ્યા?
હોવા ડોગ એટલે કૂતરો.
મને ચીએ કૂતરો કીધું
એટલે કાકા તમે કૂતરો નહીં કીધો, કૂતરો પેલો ચાર પગાડો.
તાન કૂતરો ચાર પગારો.
હોવા
પેલો આપણા ઘરમાં સાબરીમાં રોટલો ખાઈ જાય એનો કૂતરો.
હોવા હોવા એ રે
તે શું કરવું તાર કે એને એનું શું કામ હલે?
હીરો લાવવાનો.
આપણા કોક હોય તો બધ જ લાવે યાર.
ના, કૂતરો જ લાવવાનો.
હવે કૂતરાને તાન એવું વળી કૂતરા હંગા શું પેલું થઈ ગયું છે, કૂતરો લાવો કૂતરો લાવો કરીએ બુડા. એક તો ઘરે ડોશી છૂટો વેલા મેલા લાગી કૂતરો આવે તો કે કૂતરો લાવો તોય લાવું લે.
કૂતરો તો લાવવાનો જ છે, નકર હું કોક કરે.
કૂતરો તો હું તને લઈ આવ્યો તને કે આપણા આમાં ઘણા કૂતરા બરોબર. એક કાર્યો કૂતરો ફરે ને એને હું જઈને તરત હોકર પહેલા એમ ઘેર લેતા આવું.
અરે કાકા, અરે કૂતરો નહીં, વિદેશી.
તાન ચિયો કૂતરો અરે મારો બેટા વિદેશી વિદેશી કરીને ચોહી લાવે છે કે વિદેશી કૂતરા બૂતરા હોય નવું નાટક લાવ્યો તો કને વિદેશી મળે તે લ્યા.
હા, એ તો તમારે ગમે તે લાવવાનું, મારે કૂતરો લાવવો.
હા હા યાર, તું ચિંતા ના કરે, તાર કાકો ગમે દુનિયા તોડી નાખે પણ વિદેશી કૂતરો તારા માટે લાવશે.
હો ને.
તો વાંધો નહીં,
હા છે તને હવે તું કોમ કરજે પાછો વ્યવસ્થિત હો. તું જા, હું કૂતરાની વ્યવસ્થા કરી નાખું, જા ગમે તે ગમે.
પેલા કૂતરો પછી કોમ કરે.
પહેલા વહુની વાત નહીં કરતા, કૂતરો કૂતરો કરે મારો બેટો. આ એ હું તો કૂતરો રોટલા બની ગયા છે લેવાનો ગોવાદો નહીં. એનું એનું સપનું પૂરું કર્યું હે ને તો કૂતરો ખોલવો પડશે મારા. હવે હવે એના માટે ના હોય તો પેલા ગોબરાને ફોન કરવો પડશે, કારણ કે ગોબરાને આ બધું બહુ ફાવે, કૂતરાને ફૂતરા બધું એને બહુ લાવે. હવે એને ફોન કરીને મારે કહેવું પડશે. જડી ગયો. હલો, અલ્યા કેટલા હતા ગોબર?
બોલો. હું બહાર ગયો.
બાર ચોકન જે હાલ્યા, મારા થોડું તમારું ઇમરજન્સી કોમ પડી તું યાર.
હું હતું બોલો ને.
અલ્યા મારા છોકરો મારો બેટો રિહાનો શેતનનું કોમ નહીં કરતો, શું કે ખબર કે મારા વિદેશી કૂતરો લાવો, બરોબર?
હા,
હવે તો હોય ને તમારા ભાડમાં તો યાર વ્યવસ્થા કરી આલો મને એટલી કાંઈ કા.
હું વિદેશી પણ ઇન્ડિયામાં હાલતો જ નહીં ને.
ચમ યાર ઇન્ડિયામાં હું ચમ નહીં હાલતા તમે?
હું વિદેશમાં ખાનગી પકડી આ ભણાય ઘણાય હું અહીં મિલ દઉં વિદેશમાં પા.
હા પણ એમ નહીં, ગમે કરો આટલી મને વ્યવસ્થા કરી આલો. છોકરું મારું બેટું કે તમે કૂતરો નહીં લઈ આવ્યો તો કે મને હું આપઘાત કરું, ગયો આ ના કરું યાર, એવું કરે એવું કૂતરો લાવો સારો એના કરતા.
એવું હો?
ઓવે યાર
હા, તે એમ કહો હું હોજે ઘરે આવું ને એટલે તમે હોજે ભેગા થો મને.
ઓવે. અને પાછું અહીં બહારનો લાદક આવ્યો હોય ને તે મારો બેટો હું વાત એની ના માનું ને તો મારો બેટો એની બહારને કહે તો છૂટો વેલણ મેલન છૂટા હમણાં તમે નહીં માનો છૂટા તાસ મેલાતા લ્યો.
એવું હો?
ઓવે યાર.
હા, તે મારા જોડે હતો ખરી એવું, પણ તમે આવો હોજે ભેગા થો મને.
હા હોજે નહીં, અત્યારે ઇમરજન્સી હજે હોજે હોજે શું કરી પૂજા પછી મારે ખાવાની તકલીફ પડે પછી ના પી હોજે ઘરમાં યાર.
હા, પણ હું બહાર ગયો, હું ચે ના આવું.
બહાર નહીં તું માર વાત અભલ ગોબલ, તારા મારા હંગા સંબંધ રાખવું હોય ને તો હાલ ને હાલ એ કોમ કરીએ. કૂતરો મને વિદેશ આવી ગયા નકર તારીને મારો સંબંધ પૂરો આજથી લે.
હા હેડો, હું આવું હેડો.
હા હેડ આય હાલ જ આય.
હા,
હા મારું બેટું હજુ મારી મને કે મોડા આવું નામ કરી મારા પછી ઘરે તકલીફ થાય એના કરતાં પહેલાં હાલ જ એને બોલાવવું પડશે. આવા તરત લઈને જવું જ છે એની વાત જ, પછી એને પછી છોકરા લાઈન હાલ દેવો હોય પછી હો કૂતરા પર બેસીને તોલે. साला कितना टाइम हुआ अभी गोबला साला फोन उठाता है और बोलता है कि मैं अभी आता है, अभी नहीं आया साला। आएगा तो साला उसको पूछेगा इतना देर क्यों किया। मैं तो राह देखते देखते मेरी आंखों फट गई,
ક્યાં ફટ ગયા?
आंखों मेरा चला गया, तुम यहाँ बैठता है। गोबर मेरी बात सुन एक बार, हमको एक विदेशी कुतरा चाहिए।
हाँ, विदेशी
हाँ विदेशी कुतरा,
अरे हिंदी आती है आपको?
मैं हिंदी में पावरफुल हूँ,
તો મને નહીં આવતી, ગુજરાતી બોલો કે.
सही से कोई नहीं आता है तो मैं क्या करता है, तो गुजराती समझेगा तो मैं गुजराती में बोलेगा।
હા તો બોલો કે
મારે એક કૂતરો જોવે છે છોકરા માટે.
એમ કયો તા.
મારો બેટો હવે પહેરવાની ઉંમર થઈને હવે કૂતરો માગે છે, કોઈક વહુ ના માગે યાર.
પણ એના કૂતરા કરતા એક હારી લાડી લઈ આલો કે.
લાડી બાજી કોઈ નહીં લાવી મારા તો ભલે અત્યારે તું મને કૂતરાની વ્યવસ્થા કરી હેજી, બીજી મારે કશું વાત જ નહીં હોય તારી. એ નહીં મારા તો તું કૂતરો લ્યો લાવી છે બરોબર વિદેશી, એ તું આમ તો ખોંજી રાખી શેતોમ રાખી કે ઘરે રાખી લે તું?
કૂતરો ને હમ હું હે ને બે ત્રણ ઘરે રાખું ને બીજા ખોનગી રાખું.
એવું એમ ને, તમે ઘરે રેર પર પોલીસ પકડી જાય.
ઓહો,
હા બરોબર, ભલે હતા આપણે લેવા જઈએ એનું.
વિદેશી કૂતરા તો હવે તે
એટલે હાલો હા હજી અને हमारी बात अभर કેટલો टाइम लाग गोबर।
હા. હમ
हमको तो पहले कभी कुत्ते का शौक नहीं था, लेकिन साला बच्चा ऐसा पाका है ना तो वो उसका कुत्ता का शौकीन है साला।
હમ હમ એને હું હવા જ થયો, એ કૂતરો જ લાબો.
ठीक है मारा बेटो, और क्या वो साला कंपनी का फोन आता है, बैलेंस खत्म हो गया है, इसलिए मैं उपाता नहीं है।
પણ ઈશાજી, તમે કૂતરો કૂતરો કરો, કૂતરાને તો હું કમ્પ્લીટ કરીને આવ્યો.
हाँ એવું હા, તારું કોમ બધું મને ગમ્યું હોય યાર, તારું કોમ એકદમ રેડી હ.
સરપ્રાઈઝ યાર. કમ્પ્લીટ ગાડી છે ને ઉઢાડા ઉપર ચાદર, એના કૂતરા ઉપર ઉઢાડીને આવ્યો.
હા કશું વાંધો નહીં, મને હા ને ડાયરેક્ટ કપા કરાય, હું ખ્યાલ જ લઈ જાઉં કાલે.
પેલું બોધેલું દેખાય?
અરે હો
બસ ત્યાં કઈ જવાનું હોય તમારે અહીંથી લઈ લેજો.
હા
મારા ફ્લાઇટનો ટાઈમ થઈ ગયો, હું હેડ્યો.
કશું વાંધો નહીં, હું લઈ જાઉં તો.
લઈને જતા રહેજો ડાયરેક્ટ, કોઈ કહેતા નહીં કે હું આટલા માલ્યું પાઉં.
હા હા ના માની મને નહીં ખબર
અહીંયા હતા નહીં લેવા તમારે જોડે.
તાન.
હાલજો ને પચાસ હજાર જેવું, બરોબર ને?
હા એ તો હાલજો પતા હતા ખાતા ખાતામાં નાખું, ખાતામાં હું લઈને જાઉં.
હા, હું જાઉં.
हाँ लेके जाना पड़ेगा कुत्ता को, साला बहुत धमालिया है, साला बहुत ज्यादा वजन वाला है मेरा कुत्ता, मेरा कुत्ता साला वजन वाला है, भाई को बोलना पड़ेगा।
કાકા કેટલા લે શીખર કઈ લેવા ગયા કૂતરો?
अरे ले बुढ़ा ले सरप्राइज लायो तारे वजन ले, तू कहतो जो ने मारी बात पर, तू कहतो जो कुत्ता लाना, मैं कुत्ता लेके आया।
અલે આ કાકા મેલો ભોય મેલો, હું ખોલું.
देख उसको, देख लिए उसका पग पग पंचर नहीं ना, देख लिए अच्छी तरह से देख ये सरप्राइज ला, देख खोल के देख,
આવું લાયા?
कुत्ता है ना, कुत्ता है ना।
અલ્યા કાકા તું બકરી હે.
અરે આ કૂતરું છે, તને શું ખબર પડે? હું આટલો વાર કાજો મને કૂતરા મને બકરામાં ફેન મને નહીં લાગતું, બકરીનો શેકડો આવો અને શેકડો હાથે દેખાય ને તોય.
અલ્યા કાકા બકરી હે યાર,
અરે કૂતરું હાવ અને શેકડું તો હા ફૂડા.
બકરી હે. હું તો મારા બા જઈને કી આવ લ્યો.
અરે અરે માને ના કહેવાય.
કઈ આવ હાલ.
અરે ઉભો રે, અરે અરે માને.
હા, મારું Jay Babari Official Palej હા.